મેઘરાજાએ આજે દક્ષિણ ગુજરાતને ગમરોળ્યું છે. તેમાં પણ ખાસ કરીને ગુજરાતના ડાયમંડ સિટી એવા સુરતના હાલ બેહાલ કર્યા છે. ધોધમાર વરસાદે સુરત શહેરની સીરત બદલી નાખી છે અને તમને વરસાદથી સુરત શહેરની હાલાકીની કેટલીક તસવીરો બતાવીશું, જેમાં આ તસવીરો શહેરના અલગ અલગ વિસ્તારની છે. શહેરના વેડ રોડ, બારડોલી, કડોદરા વિસ્તાર હોય, ઓલપાડ અને કીમ રોડ વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી કરી રહ્યું છે. તંત્રના અનઆવડતના કારણે સામાન્ય માણસ, સામાન્ય જનતા ભોગ લેવાઈ રહી છે, જેને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આખા સુરતમાં ઢીચણથી પણ ઉપર સુધી પાણી ભરાઈ ગયા છે, જેના લીધે નોકરી ધંધે જતા લોકો અને વાહન ચાલકો સૌથી વધુ પ્રભાવિત થયા છે. જોકે મહત્વની વાત તો એ છે કે ચોમાસાની શરૂઆતમાં જ સુરત શહેર જાણે પાણીમાં ડૂબી ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે આખું ચોમાસું તો હજી બાકી જ છે, પરંતુ આ પ્રથમ વરસાદમાં જ આ પ્રકારના સુરતના હાલ થયા છે.